હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, વિદ્યાર્થીઓ ભણવા જવા માંડ્યા છે. દરેક બાળકો હોંશે હોંશે ભણી રહ્યા છે અત્યારના સમયમાં. પહેલાં તો બાળકોને સ્કૂલે મેકવા જાવી નહોતો, 1-2 મહિના સુધી તો એના મમ્મી પપ્પાને એને મેકવા જવું પડતું અને હારે ઘડીક બેહવું પડતું હતું. અને અત્યારના બાળકો તો હોંશે હોંશે દફતર લઈ અને ભણવા વયા જાય છે. એટલે જે શરૂ શરૂમાં પહેલાં ધોરણમાં ભણતા હશે, આવ્યા હશે, એ બધા આનંદથી ભણતા હશે. અને 1થી 8 સુધીનું ધોરણ હોય અમારા ગામડેમાં. અમારા ગામડામાં 1થી 8 સુધી ધોરણ હોય, એટલે પછી 8 પાસ કરેલા વિદ્યાર્થી હોય ને એને નવમું ધોરણ ભણવા હાટું તાલુકામાં જવું પડતું હોય છે અથવા ગમે ત્યાં બહાર ગામ જવું પડતું હોય છે. તો મોટે ભાગે એમાં બસનો ઉપયોગ કરવો પડે. ડેલી સવારે જો બસ ન આવે ને તો વિદ્યાર્થીનો કાં રજા પડે, અને જો મોટરસાઇકલ હોય, પોતાના ઘરે મોટરસાઇકલ હોય અને નવમામાં ભણતું બાળક હોય એટલે તો લગભગ મોટરસાઇકલ અત્યારના સમયમાં તો જોકે આવડે જ છે, પણ ઘણાય લોકોને નોય આવડતું હોય, ઘણાય લોકોને ઘરે નોય હોય, તો એવા વિદ્યાર્થીઓને તો રજા જ પડે. અને બનવા સંજોગે બન્યું એવું કે એક વખત અમારા સુજલભાઈ છે એ, અમે જસદણ તાલુકાનું અમારું ગામ વડોદ છે. વડોદથી સરતાન પર બેલડા, બેલડા સરતાન પર એ બસ આવે અને એ બસમાં અમારા સુજલભાઈ જેવા કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલે જાય. અને આ વિડીયો એટલા હાટું બનાવવો પડ્યો કે ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. દીકરીઓ હોય ને, દીકરીઓ ઘણીયું હવે તો મમ્મી પપ્પા દીકરીઓને પણ ભણાવવા માંડ્યા છે, એટલે દીકરીઓ અને દીકરાઓ બધા સ્કૂલે જતા હોય ને જે દિવસે બસ ન આવે ને એટલે બસની વાટે ને વાટે પહેલાં ત્યાં બેઠા હોય કે હમણાં આવશે, હમણાં આવશે, એટલે અડધી પોણી કલાક બસની વાટે વહી જાય. અને પછી કોઈ ઇકોવાળા હોય કે એમ લોકોને ગામમાં હોય ઇકો, એ લોકોને બોલાવવા વિદ્યાર્થી પોતે જાય અને પછી ઇકો ભરીને સ્કૂલે જતા હોય. તો એમાંય કેવું બને છે, અમારા જ ગામની વાત કરતી હોઉં ને તો દીકરીઓને ઈકાવાળા હોય ને એ બધા લઈને વયા જાય, પછી છોકરાઓને રાહે રહેવાનું કે હમણાં કોઈક નીકળે તો ભણવા જાવી, હમણાં કોઈક મોટરસાઇકલવાળા નીકળે તો ભણવા જાય. અને અમારા સુજલભાઈ હારે બન્યું એવું કે શિયાળાનો સમય હતો અને અમારે સ્કૂલ, સુજલભાઈની સ્કૂલ વહેલી જ હોય, બારેય મહિના વહેલી જ હોય. વહેલા 5:45 વાગે એ ઘરેથી નીકળી જાય અને બપોરે 1:30 વાગે ઘરે આવે. એટલે એ વહેલા 5:45 વાગે બસ સ્ટેન્ડે ગયો અને બસ ન આવીને એટલે પછી પાછા આવ્યા. સુજલભાઈને કે મમ્મી બસ ન આવી. તો મેં કીધું બેટા હવે એને ગાડીનો શોખીન છે એટલે ગાડી આવડતી હતી, તો અમે એને ગાડી લઈ અને એક મારા સુજલભાઈ અને એક મારા દિયરનો દીકરો, એટલે એ બે કાકા દીકરાના બે ભાઈઓ સ્કૂલે જતા હતા. અને બનવા સંજોગે કૂતરું આડું પડ્યું. હવે વહેલા 7 વાગ્યામાં અજાણ્યા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા છોકરાનું એક્સિડન્ટ થયું છે, કૂતરું આડું પડ્યું છે ને તમારો છોકરો અહીંયા થોડુંક વધારે પડતું વાગી ગયું છે અને અહીંયા પડી ગયો છે. હવે ત્યારે અમે ઠેઠ વડોદ અને સુજલભાઈ ઠેઠ ગઢડિયાની આ બાજુ જે ગોળા એક આવે છે ત્યાં એને એક્સિડન્ટ થયું હતું, કૂતરું આડું પડ્યું હતું એટલે. તો અમે અહીંથી ત્યાં પોગવીને એ પહેલાં તો દેવ જેવા ભગવાન આવ્યા, એ ભાઈ આવ્યા અને એને દવાખાને લઈ ગયા, કારણ કે દવાખાને લઈ જવો પડે એમ હતો. સુજલભાઈની આમ બે ભાન જેવો પોઝિશન થઈ ગઈ હતી. એટલે આ વીડિયો બનાવવાનું મેન કારણ એ છે કે બસ ડેપોના જે મેનેજર હોય ને એમના સુધી આ વિડીયોને શેર કરજો, પહોંચાડજો કે જ્યાં સુધી વિદ્યાર્થીઓને રજા ન પડે ને ત્યાં સુધી બસ બંધ ન કરે. વર્ષની અંદર કેટલાય દિવસો એવા હોય છે કે બસ નથી આવતી અને અત્યારે મેં તમને જે પોઝિશન કરીને કંઈ સંભળાવીને એવી પોઝિશન બને છે. એટલે જીવન તો વિદ્યાર્થીઓનું જ બગડે છે. તમારી જેમ તમે મેનેજર બની ગયા છો, ડેપો મેનેજર, એમ અમારા બાળકો ભણશે તો કંઈક આગળ આવશે. તો બસ ખાલી એટલી જ રિક્વેસ્ટ છે, કારણ કે 1થી 8 સુધી તો અમે ગામડાવાળા ગામડામાં ભણાવી જ લઈએ, પણ 9થી 12 ધોરણમાં મૂકવા પડે ને બહાર ગામ, એટલે આ પ્રશ્ન થાય છે. તો બસ ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે ખાલી અમારું જસદણ નહીં, તમામ તાલુકાના તમામ બસ ડેપોના મેનેજરને ખાલી એટલી જ પ્રાર્થના છે હાથ જોડીને કે જેવું અમારા સુજલભાઈ હારે બન્યું ને એવું કોઈનાય બાળકો હારે ન બને અને કોઈનાય બાળકોને મોટરસાઇકલ લઈને ભણવા ન જવું પડે બસની દુવિધાથી. એટલે બસ ક્યારેય બંધ ન થાય, આટલી પ્રાર્થના છે અમારી વાલીઓની. ઘણા લોકો કહેતા હોય છે એટલા હાટું આટલી રિક્વેસ્ટ કરી, ડેપોમાં અમે નથી જઈ શક્યા. અને ઘણા લોકો આવેલા છે, એવું નથી કે અમે નથી આવ્યા એમ, ઘણા લોકો આવેલા છે, પણ તોય જે બસનો પ્રોબ્લેમ થયો ને એ વર્ષની અંદર થાય છે ને થાય છે ને થાય જ છે. એટલે હવે ભગવાનને માથે રાખી અને બસ બંધ ન કરતા બસ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.